ચાલો, આજે એક એવી વાર્તામાં ડૂબકી મારીએ જે વફાદારી અને પ્રકૃતિ સાથેના સંબંધની વાત કરે છે. આ વાર્તા છે એક એવા માણસની જેનું આખું જીવન, એનો શ્વાસ, બધું જ એક આંબાવાડી સાથે જોડાયેલું હતું. અને આ વાર્તા કોણે લખી છે ખબર છે? બાલમુકુંદ દવે, ગુજરાતી સાહિત્યનું એક મોટું નામ. એટલે સમજી લો કે આપણે ખાલી એક વાર્તા નથી જોઈ રહ્યા, આપણે એક કલાકૃતિના ઊંડાણમાં ઉતરી રહ્યા છીએ. ક્યારે વિચાર્યું છે કે કોઈની વફાદારી, કોઈની નિષ્ઠા કેટલી ઊંડી હોઈ શકે? એની કોઈ હદ હોય ખરી? બસ, આ વાર્તા આપણને એ જ સવાલ પર વિચારતા કરી દેશે અને બની શકે કે વફાદારી વિશેની આપણી જે સમજ છે ને, એને પણ કદાચ બદલી નાખે. તો વાર્તાના કેન્દ્રમાં કોણ છે? રઘુ. પણ રઘુ એટલે ખાલી કોઈ ચોકીદાર કે માળી નહીં ના, એ તો એ આંબાવાડીનો, એ જમીનનો જાણે ધબકતો આત્મા હતો. એક એવો માણસ જેણે પોતાનું સર્વસ્વ, બધું જ એ વૃક્ષોને સોંપી દીધું હતું. રખેવાળ, આ શબ્દનો અર્થ શું? જે રક્ષા કરે, જે સાચવે. પણ રઘુ માટે રખેવાળ હોવું એ કોઈ નોકરી નહોતી. ના, એ તો એની ઓળખ હતી, એની સાચી ઓળખ. આંબાવાડી એની દુનિયા હતી અને એનું જીવન પણ. એનું જીવન જાણે કે એ વૃક્ષોના શ્વાસ સાથે જ જોડાયેલું હતું. એવું કહેવાય ને કે એ તો દરેક ઝાડની ભાષા સમજતો. ક્યારે કોને પાણી જોઈએ છે, કયા ઝાડ પર નવી કૂંપળો ફૂટી છે, બધું જ એને ખબર હોય. એ આંબાવાડીની ચાર દિવાલો હતી ને, બસ એ જ એની દુનિયા અને વૃક્ષોનો છાંયો એ જ એનું ઘર. પણ હંમેશા બધું સરખું નથી રહેતું, બરાબર? આજે શાંતિ હતી, આજે સમર્પણ હતું, એની દુનિયા પર એક મોટું સંકટ આવે છે. વાર્તામાં હવે એક એવો વળાંક આવે છે જે રઘુના આખા અસ્તિત્વને, એના જીવનને મૂળમાંથી હચમચાવી નાખશે. શું થયું? આંબાવાડી વેચાઈ ગઈ અને ત્યાંના બધા ઝાડ કાપી નાખવાના હતા. બસ, આટલા શબ્દોમાં રઘુની આખી દુનિયા જાણે વેરવિખેર થઈ ગઈ. જે જગ્યાને પોતાનું ઘર માનતો હતો એ વેચાઈ ગઈ અને જે વૃક્ષો એના માટે પરિવાર જેવા હતા એમને જડમૂળથી ઉખાડી ફેંકવાનો હુકમ થઈ ગયો. હવે આવા આઘાત પછી કોઈ શું કરે? રઘુએ શું કર્યું? એણે બૂમો ન પાડી, કોઈ સાથે દલીલ પણ ન કરી. ના, એનો વિરોધ એકદમ અલગ હતો, ઊંડો અને શાંત. એનું દુઃખ અને એનો પ્રતિકાર બધું એના મૌનમાં જ દેખાઈ રહ્યું હતું. તો એણે વિરોધ કેવી રીતે કર્યો? એનું પહેલું પગલું જુઓ. જે કોન્ટ્રાક્ટરો ઝાડ કાપવા આવ્યા હતા એમની સાથે જમવા બેસવાની એણે સાફ ના પાડી દીધી. જે લોકો એની દુનિયાનો નાશ કરવા આવ્યા હતા એમની સાથે એક થાળીમાં એ કેવી રીતે જમે? આ ભલે નાનું પગલું લાગે, પણ એની પાછળનો સંદેશ બહુ મોટો હતો. અને પછી? પછી એણે કશું જ ન કર્યું. એક પણ શબ્દ બોલ્યા વગર બસ એક ઝાડ નીચે જઈને બેસી ગયો અને ત્યાં બેઠા બેઠા એની નજર ફક્ત પેલા કોન્ટ્રાક્ટરો પર જ હતી.
એની ત્યાં હોવું, એની હાજરી જ એક જીવંત વિરોધ બની ગઈ હતી. એની એ અડગ નજર જ બધું કહી દેતી હતી, એનું તૂટેલું દિલ અને એની અતૂટ વફાદારી. હવે રઘુનું આ મૌન, એનું આ દુઃખ એ આંબાવાડીના જે મૂળ માલિક હતા, ગોપાળભાઈ, એમના ધ્યાનમાં આવે છે. અને બસ, અહીંથી વાર્તા એના સૌથી ભાવનાત્મક શિખર પર પહોંચે છે. અહીં સત્યનો સામનો થાય છે. ગોપાળભાઈ આવીને એને સીધું જ પૂછે છે, રઘુ, આ બધું શું કરી રહ્યો છે? અને આ એક સવાલ, આ એક જ સવાલમાં વાર્તાનો આખો સંઘર્ષ છુપાયેલો છે. એક બાજુ છે દુનિયાની વ્યવહારિકતા અને બીજી બાજુ છે એક માણસનું એની દુનિયા સાથેનું અતૂટ ભાવનાત્મક જોડાણ. અને ત્યારે આખરે રઘુનું મૌન તૂટે છે. એ જે જવાબ આપે છે એમાં એની આખી જિંદગીની વફાદારીનો પડઘો છે. એ કહે છે, મારો જીવ આ ઝાડ સાથે બંધાયેલો છે. હું મારી નજર સામે એમને પડતા કેવી રીતે જોઈ શકું? એમની રખેવાળી કરવી એ જ મારો ધર્મ છે. જુઓ, એણે સ્પષ્ટ કરી દીધું. એની નિષ્ઠા માલિક માટે નહોતી, એની નિષ્ઠા તો આ જીવંત વૃક્ષો માટે હતી. આ એના માટે નોકરી હતી જ નહીં, આ તો એનું જીવન હતું. તો રઘુના આ શબ્દો સાંભળીને ગોપાળભાઈ પર શું અસર થઈ હશે અને વાર્તાનો અંત કેવો હશે? ચાલો જોઈએ કે આ અતૂટ વફાદારી આપણને ક્યાં લઈ જાય છે. અને એ જ ક્ષણે ગોપાળભાઈને બધું સમજાઈ ગયું. એમને થયું કે રઘુનો સંબંધ કોઈ જમીનના ટુકડા સાથે કે નોકરી સાથે નહોતો, એનો સંબંધ તો સીધો જીવન સાથે હતો. રઘુ માટે આ માત્ર એક બગીચો નહોતો, પણ એક જીવંત દુનિયા હતી અને એનો આત્મા એની સાથે જોડાયેલો હતો. અને આ જે સમજણ છે ને, એ વાર્તાને એક અલગ જ ઊંચાઈ પર લઈ જાય છે. વાર્તાનો અંત બહુ માર્મિક છે. અંતમાં રઘુ હજી પણ એ જ આંબાવાડીમાં છે. ભલે વૃક્ષો કપાઈ જાય, રઘુ ત્યાં જ છે. હવે કદાચ એનો ભૌતિક રક્ષક નથી, પણ એનો આત્મા એનો આત્મા તો હંમેશા માટે એ આંબાવાડીનો રખેવાળ બની ગયો છે, જાણે કે અતૂટ વફાદારીનું એક જીવંત સ્મારક. તો આ વાર્તા આપણને એક સવાલ સાથે છોડી જાય છે. આપણા જીવનમાં એવી કઈ વસ્તુઓ છે, કયા સંબંધો છે, જેના પ્રત્યે આપણે કોઈ ફરજ કે કર્તવ્યને કારણે નહીં, પણ ફક્ત ને ફક્ત પ્રેમથી વફાદાર છીએ? એવી કઈ બાબતો છે જેની સાથે આપણે રઘુની જેમ જ જોડાયેલા છીએ અને જેની રક્ષા આપણે કોઈ મજબૂરીથી નહીં, પણ દિલથી કરીએ છીએ? વિચારવા જેવો સવાલ છે, નહીં?